DNTV, a leading local news channel of Vadodara.
Vadodara શહેરમાં શુદ્રા દેસાઈનું અનોખું ટેક્સચર આર્ટનું પ્રદર્શન ભાયલી રોડ ખાતે યોજાયું હતું. અનોખા ટેક્સચર્ડ આર્ટ પીસ માટે જાણીતી શુદ્રા દેસાઈ એક નવીન પ્રદર્શન સાથે ઉપસ્થિત છે, જેમાં વિવિધ સંવેદનાઓને ઝીલતા કર્કશ અને રાગભર્યા કલાકૃતિઓ જોવા મળશે. આ પ્રદર્શનમાં શુદ્રા દેસાઈની વિશિષ્ટ કલા શૈલીનો નમૂનો જોવા મળશે, જેમાં પર્યાવરણને અનુકૂળ અને નોન ટોક્સિક સામગ્રીનો ઉપયોગ કરીને કળાનું સર્જન કર્યું છે, જેમાં લ્યુમિનિયસ વિંગ્સમાં સુંદર કળા અને તત્વોનું સુંદર સમન્વયથી બનાવવામાં આવી છે. સોલાર સિમ્ફોનીમાં કળા અને સોનેરી રંગમાં કરેલી આ આર્ટ પીસ સૂર્યની રોશની અને તાકાતનું પ્રતીક છે. પેટલ ડ્રીમ્સમાં નાજુક ફૂલોના સુંદર ટેક્સચર્સથી બનેલી આ આર્ટ પીસ રંજક અને શાંતિમય સ્વભાવની કલા છે. શ્રીનાથજીમાં 5 ફૂટ બાય 3 ફૂટનું આર્ટ પીસ છે, જે શ્રીનાથજીની છબીને પ્રતિબિંબિત કરે છે. તેના દરેક ઘટકમાં શ્રદ્ધા અને કલાના સંવેદનો ઠાંસી ઠાંસીને ભરેલા છે.
બસ, એમની મહેનત છે અને ભગવાનની કૃપા છે.
કેટલા પીસ મૂકવામાં આવ્યા છે અને?
એમના ઘણા મોટું કલેક્શન છે, પણ અત્યારે લગભગ અમે 20 કે 21 આર્ટ પીસીસ અહીંયા મૂકવામાં આવ્યા છે એક્ઝિબિશનમાં.
તમને ખાસ કયું ગમ્યું?
મારું ફેવરેટ તમે પૂછો તો આ શ્રીનાથજીનું જે છે, જેને બનાવવામાં એને ઘણો સમય લાગ્યો છે અને હજુ હું બોલું છું ને તો બી મને રૂવાડા ઊભા થાય છે, કારણ કે ઘણી મહેનત એને કરી છે.
શું કહેશો, ધર્મપત્ની વિશે શું કહેશો?
હા, she is talented, <laughs> she is super talented.
આ છે નીલાંબર સર્કલ પર ભાયલી એરિયામાં અમારા કોમ્પ્લેક્સમાં રાખેલું છે અને લગભગ 20-21 જેવી આ મોડર્ન આર્ટ, ટેક્સચર આર્ટ, જડતર આર્ટ, બધું અલગ અલગ ટાઈપનું ડિસ્પ્લે કરેલું છે.
એક માતાજીનું બી બનાવ્યું છે, શું છે, કઈ રીતનું મટીરિયલ વાપરવામાં?
શ્રીનાથજીનું છે, એમાં બધા જડતર, હીરા, મોતી, કુંદન, એ રીતનું બધું આખું જડતર આર્ટ છે.
કેટલો સમય લાગ્યો હશે?
એને લગભગ 6 મહિના થયા બનાવતા.
પહેલેથી જ કરતા આવો છો આ તમે?
હા, બહુ વર્ષોથી કરતી આવું છું.
કેટલા વર્ષથી કરતા આવો છો?
આ લગભગ 10એક વર્ષ જેવું.